નમસ્કાર, હું અમજદ ખાન, આમ આદમી પાર્ટી માઇનોરિટી વિંગ પ્રેસિડેન્ટ. ખૂબ હર્ષ સાથે આજે ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓને અને તમામ મિત્રોને હું આવકારું છું. જે રીતે અમારી પાર્ટીએ દિલ્હીની જેમ ગુજરાતમાં પણ આપના સહયોગથી રાજકારણમાં આગળ વધી રહી છે, તો એના જ ભાગરૂપે આવનારી પહેલી તારીખે ગુજરાતની અંદર આમ આદમી માઇનોરિટી વિંગ તરફથી એક દસમા અને બારમાના વિદ્યાર્થીઓમાં જે ટોપ હંડ્રેડ આવ્યા હોય એવા બાળકોનું સ્વાગત કરવા માંગે છે. તો એની અંદર ઇન્ડિયા ગઠબંધનની અંદર જોડાયેલા તમામ પક્ષ અને પાર્ટીના અને આમ આદમી પાર્ટીના તમામ વિંગના, મેઇન વિંગના સાથીઓને હું વિનંતી કરું છું કે આપ આપના ગ્રુપમાં, આપના પાર્ટીના પરિવારમાં બધા મિત્રો જોડે અમારી આમ આદમી પ- પાર્ટી માઇનોરિટી વિંગ તરફથી જે સ્વાગત થવા જઈ રહ્યું છે પહેલી તારીખે, એનું શેર વધારેમાં વધારે કરે, જેથી કરીને ગુજરાતની અંદર જે બાળકો ખૂબ સારા માર્કોથી રિઝલ્ટ મેળવ્યા છે એમનું આપણે સ્વાગત કરીએ. તો આ તમામ લોકોને હું વિનંતી કરું છું કે કોઈ પણ પક્ષાપક્ષીમાં પડ્યા વગર એ ગુજરાતનો છે, ગુજરાતી છે અને આપણા છે, આપણા જ વિદ્યાર્થીઓ છે. એ વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન કરવાનું કાર્ય તમારું ને મારું છે. હું મારી જવાબદારી પૂરી કરી રહ્યો છું, આપ પણ આપની જવાબદારી પૂરી કરો. પચીસ તારીખ પહેલાં આપના બાળકોનું ફોર્મ ભરાવો અને ફોર્મ ભરવા માટે આ લિંકને અમે અ, આપ ડાઉનલોડ કરો. એની ઉપરથી ઓનલાઈન પ્રક્રિયા પૂરેપૂરી આપની ઓનલાઈન જ થવાની છે, એટલે ક્યાંય જ આપણે જવું નથી પડ પડવાનું છે, આપણે ક્યાંય જવાનું નથી. ઓનલાઈન કરીને આપ આ ફોર્મ ભરી શકો છો. હું મારું કાર્ય કરું છું, તમે પણ કરશો એ વાણી સાથે મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.